કોઈ ઘડિયાળના શોખીન છે મારી બહેનો, તો ઘડિયાળમાં પણ એમને સારું એવું એન્ટિકમાં રજવાડી પોલિશ મળી જવાનું છે. અને આ ઘડિયાળ એવી છે જે સોનામાં લોકો બનાવતા હોય છે, 4 લાખ, 5 લાખ, 8-8 લાખનું મેં જોયેલું છે. એ આપણે ત્યાં 2500, 3000થી સ્ટાર્ટ થઈને તમને ગમે ત્યાં સુધી મળવાની છે. કે રજવાડી અને હેરિટેજમાં બ્રેસલેટ, આ તમે જોઈને તમને ખબર પડી જશે કે આ સોને સે કમ નહીં, ખોજાય તો ગમ નહીં એવી જ્વેલરી છે. કોઈ પહેરવા માંગે તો પણ વાંધો નહીં અને ખોવાઈ જાય તો પણ વાંધો નહીં. તો આ ટ્રેન્ડિંગ વસ્તુ જે અત્યારે કાશ્મીરી ઇયરિંગ્સ ખૂબ ચાલે છે, બરાબર છે. આમાં પણ 200 પીસથી વધારે હાજર સ્ટોકમાં છે. આની કિંમત 700-800 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 1200-1500 રૂપિયા સુધીમાં મળી જવાની છે. અત્યારે કેરેટ પોલિશ બહુ જ ચાલે છે. આ કેરેટ પોલિશ એટલા માટે કારણ કે અત્યારે જે કપડાનું કલર કોમ્બિનેશન હોય છે, તો આ એક જ સેટ તમે લઈ લેશો તો બીજું કંઈ લેવાની જરૂર નહીં, આ બધામાં ચાલશે. કે જડતરમાં, એન્ટિકમાં, રજવાડીમાં અને બાહુબલીમાં, પ્લસ મોતી વર્કમાં અને હેરિટેજમાં એવા પાટલાને એવી વસ્તુઓ છે જે તમે ક્યાંય જોઈ નહીં હોય. આવો ફેન્સી બ્રેસલેટ અત્યારે ખૂબ ચાલે છે, એ પણ આપણી જોડે મળી જવાના છે. લેડીઝના છે, જેન્ટ્સના છે. અને આ જે છે એ તમે સાઇઝ પ્રમાણે નાનું મોટું કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ સુપર ડિઝાઇન જે સોનામાં બને છે એવું સેમ ટુ સેમ ઇમિટેશનમાં પણ મળી જવાનું છે. તો તનમનિયા પણ આપણી જોડે 300, 350, 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈને સારી એવી કિંમતમાં મળવાના છે વિથ ઇયરિંગ્સ.
કેમ છો નિખિલભાઈ, મજામાં ને?
બસ મજામાં.
હવે રક્ષાબંધનના ગણતરીના દિવસો બાકી છે, એટલે બહેનોને આપવા માટે કોઈ પણ ગિફ્ટ, કારણ કે ઘણા બધા લોકો કન્ફ્યુઝન હોય છે કે બહેનને શું આપીએ, તો એના માટે આપણા વ્યુઅર માટે શું બતાવવાના છે આપણે?
ભાઈ, પહેલાં તો સૌ કોઈને જય શ્રી કૃષ્ણ અને નમસ્કારથી શરૂઆત કરીશું, કારણ કે સુવર્ણ આર્ટ જ્વેલરીને તમે લોકો એવો સરસ રિસ્પોન્સ આપ્યો છે કે ના પૂછો વાત. અને જે પણ મારી વાલી બહેનો, બરાબર છે, જ્યાં જ્યાંથી જોઈ રહ્યા છે એ લોકોએ ખૂબ સારું એવું શેરિંગ કર્યું છે, લાઇક કર્યું છે. અને તમે આ બધા જ વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ હશે કે દરેક વખતે નવું નવું લાવીએ છીએ અને નવી નવી વેરાયટીઓમાં અમે માનીએ છીએ. હવે રક્ષાબંધન આવે છે, પછી જન્માષ્ટમી, દિવાળી અને લગ્નગાળો શરૂઆત થઈ ગઈ છે. તો એ લગ્નગાળાની શરૂઆતમાં અને રક્ષાબંધનમાં આપવા માટે ઇકો ફ્રેન્ડલી બજેટમાં તમારી બહેનો માટે સારું એવું વસ્તુ લેવું હોય તો સુવર્ણ આર્ટ જ્વેલરી એક એવું પ્લેસ છે જ્યાં તમને માથાની બંદીથી લઈને પગની પાયલ સુધી, સાચું સાંભળ્યું મિત્રો તમે, આ તમે બધું જોઈ રહ્યા છો, આ બધું હેરિટેજ કલેક્શનમાં આપણી જોડે નોમિનલ પ્રાઇસમાં, એટલે કે આ જ વસ્તુ સોનામાં લાખ, 2 લાખ, 3 લાખ, 5 લાખ, 10-10 લાખમાં મળતું હોય છે. આપણે ત્યાં માત્ર ને માત્ર 1000, 2000થી શરૂઆત થઈને 4-5 હજાર સુધીમાં તમને સારું એવું મનગમતું મળી જવાનું છે. તો આવો શરૂઆત કરીએ, બરાબર છે. તમારી બેન નાની છે, કોલેજમાં ભણે છે, બરાબર છે, તો એને તમે પેન્ડલ બુટ્ટી ગિફ્ટ કરી શકો છો. તમારાથી મોટા છે, મેરિડ છે, તો તમે એને મંગળસૂત્ર આપી શકો છો. એ પહેરવાના શોખીન છે અને સિલ્વર ટોનમાં જવું છે તો પેન્ડલ બુટ્ટી છે. ઇવન એમને નવું નવું પહેરવાનો શોખ છે, વર્કિંગ વુમન છે, તો તમે જોઈ શકો છો કે અવનવી વેરાયટીઝમાં આપણી જોડે ખજાનો છે. આ ખજાનો એટલા માટે કહું છું કે આ વિડીયોમાં બધું તો નહીં બતાવી શકીએ, પણ એક એક સેમ્પલ બતાવવાથી તમને ખ્યાલ આવશે કે અમારી પાસે કઈ કઈ વસ્તુ છે. બીજી વસ્તુ કહી દઉં કે આપેલ સ્ક્રીન નંબર પર સવારના 11થી સાંજના 7 વાગ્યા સુધી ગમે ત્યારે કોન્ટેક્ટ કરશો તો તમને સુવર્ણ જ્વેલરીનું દરેકે દરેક ડિટેલ આપવામાં આવશે. આગળ આવો. હવે રક્ષાબંધનમાં અને બારે માસ ચાલતી એવી વસ્તુ આપણી જોડે હેરિટેજ જ્વેલરીનો જોડે જોડે જર્મન સિલ્વરમાં ખજાનો આવી ગયો છે, બરાબર છે ચિરાગભાઈ? બહુ બધા એવા ફોન આવતા હોય છે કે ભાઈ, જર્મન સિલ્વરમાં નવું જોઈએ છે, ટુ ટોનમાં જોઈએ છે, તો આપણે ટુ ટોનમાં હજી સુધી નહોતા રાખતા, પણ હવે એવી શરૂઆત કરી છે કે આપણી જોડે આમાં પણ બધી વેરાયટીઝ મળી જવાની છે.
ઓકે, બરોબર. ઓકે, બરોબર
કારણ કે આ વસ્તુ એવું છે ને કે પહેલા ખાલી નવરાત્રીમાં જ પહેરતા હતા, અત્યારે બધા બારે માસ પહેરે છે.
બરોબર છે. હમ હમ ઓકે, બારે માસ અને કોઈ ઓકેશન હોય, કોઈ ફંક્શન હોય, એમાં પણ પહેરતા હોય છે. બરોબર.
યસ. બીજી વસ્તુ કે હું મારી જ વાત કરું તો છેલ્લા 2 વર્ષમાં અમને એનો એવો અનુભવ થયો છે કે સુવર્ણ જ્વેલરી જેમ જેમ કસ્ટમરના રિવ્યૂ, જેમ જેમ કસ્ટમરના અનુભવથી અમે જે જે વસ્તુ લાવી રહ્યા છે એમાં રિસ્પોન્સ સારો મળી રહ્યો છે. અને એકલું અમદાવાદ નહીં, ગુજરાત નહીં, દેશ વિદેશમાં રહેતા આપણા ગુજરાતીઓ પણ સારું એવું શોપિંગ બાય કરી રહ્યા છે. વિડીયો કોલિંગ પણ આપણે ફેસિલિટી અવેલેબલ કરાવીએ છીએ. કે ડાયમંડમાં આપણી જોડે શું શું મળવાનું છે, તો આ ડેલિકેટ બ્રેસલેટ તમે જોઈ શકો છો કે અમેરિકન ડાયમંડમાં, સિલ્વર ટોનમાં અને કલરમાં પ્લસ મલ્ટીમાં આપણી જોડે બ્રેસલેટમાં, આ વીટીમાં, બરાબર છે, પછી ડેલિકેટ નેકલેસમાં અને જોડે જોડે એવી વસ્તુ મળવાની છે કે તમને એક સાથે બધું મળી જવાનું છે. ધારો કે તમારે નેકલેસ લેવો છે તો એના મેચિંગનું બ્રેસલેટ મળી જશે, વીટી મળી જશે. આગળ આવો, અત્યારે કેરેટ પોલિશ બહુ જ ચાલે છે. આ કેરેટ પોલિશ એટલા માટે કારણ કે અત્યારે જે કપડાનું કલર કોમ્બિનેશન હોય છે, તો આ એક જ સેટ તમે લઈ લેશો તો બીજું કંઈ લેવાની જરૂર નહીં, આ બધામાં ચાલશે, બરાબર છે. રેન્ટ ઓલ્સો અવેલેબલ એટલા માટે બોલું છું કારણ કે અમુક સેટો એવા હોય છે, જેમ કે તમારે ત્યાં પ્રસંગ છે ને તમારે પાંચ સેટ લેવા છે, બરાબર છે, તો પાંચે પાંચનું બજેટ નથી, તો સુવર્ણ જ્વેલરીમાં આવો. એક સેટ તમે પરચેસ કરશો, બે સેટ પરચેસ કરશો, બીજા ત્રણ તમને રેન્ટલ પણ આપવામાં આવશે. આગળ વાત કરીએ કે હેરિટેજ જ્વેલરીમાં અત્યારે વીટીનો ભરપૂર ખજાનો આવી ગયો છે, બરાબર છે. એક બે પીસ નથી, હાજરમાં 1000 સ્ટોક છે. એટલા માટે કહું છું કે આ વીટી એવી છે જે અત્યારના ટીવી સિરિયલમાં કામ કરતા કલાકારો કામ કરે છે, સ્ટેજ પરફોર્મન્સ આપે છે, એ બધા અહીંયાથી ખરીદી કરીને લઈ જાય છે. અને મેઇન થિંગ, એક વસ્તુ હજુ એવું કહીશ કે આ સુવર્ણ જ્વેલરી એક એવું પ્લેસ છે કે જેમાં 25થી વધારે કલાકારો આવીને ગયા છે અને એમના સ્ટેજ પરફોર્મન્સ કે એમને ત્યાં જે જે ઇવેન્ટમાં જતા હોય એ સુવર્ણ જ્વેલરીના દાગીના પહેરે છે. આપેલ સ્ક્રીન નંબર પર તમે હાઈ લખીને, તમે ક્યાંથી છો એ લખીને વોટ્સઅપ કરશો તો તમને સમજો કે ઇન્સ્ટાની લિંક આવી જશે. એ ઇન્સ્ટાની લિંકમાં તમે જોશો કે આપણે ત્યાં મેક્સિમમ સારા સારા લોકો અહીંયાથી ખરીદી કરીને ગયા છે ને એકલું અમદાવાદ નહીં, સમજે અત્યારે મહેસાણા, પછી સમજો કે હિંમતનગર, ગાંધીનગર, આવી જગ્યાએ જ્યાં મોટા મોટા શોરૂમમાં પણ જે વસ્તુ સમજો કે મળતું હોય છે એનાથી સારું અને સસ્તું સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળવાનું છે, બરાબર. આગળ દાગીનાની વાત કરીશું. કોઈ ઘડિયાળના શોખીન છે મારી બહેનો, તો ઘડિયાળમાં પણ એમને સારું એવું એન્ટિકમાં રજવાડી પોલિશ મળી જવાનું છે. અને આ ઘડિયાળ એવી છે જે સોનામાં લોકો બનાવતા હોય છે, 4 લાખ, 5 લાખ, 8-8 લાખનું મેં જોયેલું છે. એ આપણે ત્યાં 2500, 3000થી સ્ટાર્ટ થઈને તમને ગમે ત્યાં સુધી મળવાની છે. આ ફેન્સી ઘડિયાળો છે, 500, 700થી શરૂઆત થશે. પછી વાત કરીએ કે રજવાડી અને હેરિટેજમાં બ્રેસલેટ, આ તમે જોઈને તમને ખબર પડી જશે કે આ સોને સે કમ નહીં, ખોજાય તો ગમ નહીં એવી જ્વેલરી છે. કોઈ પહેરવા માંગે તો પણ વાંધો નહીં અને ખોવાઈ જાય તો પણ વાંધો નહીં. આગળ વાત કરીએ કે રોઝગોલ્ડમાં, જેમાં એન્ટિક, એડી, હેરિટેજની વાત થઈ, હવે રોઝગોલ્ડની વાત કરીએ તો રોઝગોલ્ડમાં બધી એક એક વસ્તુ મૂકી દીધી છે. લાઈક પેન્ડલ બુટ્ટી છે, મંગળસૂત્ર છે, બુટ્ટી છે. બુટ્ટીમાં પણ વેરિએશન કોમ્બો આવે છે કે તમારે એકની સાથે બીજી, બીજીની સાથે ત્રીજી મેચિંગ કરીને પહેરવી છે તો પણ મળી જવાની છે. ચેન પેન્ડલ પણ તમે જોઈ શકો છો, ડોકિયા જોઈ શકો છો. આ એવી નાની બહેનો માટે છે, બરાબર છે. જેમ હમણાં જ વ્રતને એવું પૂરું થયું તો હવે સ્કૂલ ટાઈમમાં કે તમારે બહારગામ ફરવા જવું છે, પિકનિકમાં જવું છે, તો આ બધી વસ્તુ એવી છે જે રેગ્યુલર વિયર કરી શકો છો. આગળ વાત કરીએ તો ફેન્સી વસ્તુમાં ઉંમરલાયક અને ફેન્સી વસ્તુ પહેરવું હોય એમના માટે કાપ બુટ્ટી ટાઈપ પણ મળી જવાના છે. કોઈને મોનાલિસા ફેન્સી સ્ટોનમાં જોઈએ છે તો એ પણ મળી જશે. અને જોડે જોડે મારી બહેનો જે પહેરવાના શોખીન છે, જેને કપડાના મેચિંગ જ્વેલરી પહેરવી છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો કે મલ્ટીમાં આખું એક જ બ્રેસલેટ છે અને આ આખું એક બ્રેસલેટ છે, તો આ મલ્ટીમાં તમને બધું એક સાથે મળી જવાનું છે. જોડે જોડે આગળ વાત કરીએ કે રક્ષાબંધન આવે છે તો રક્ષાબંધનમાં મારી બહેનોને દેવા લેવા માટે આ વસ્તુ તો ખરી જ, પણ ભાઈઓ માટે રાખડી તરીકે જોઈતું હોય તો આપણી જોડે રુદ્રાક્ષમાં સિંગલ લાઇન, બે લાઇન, ત્રણ લાઇનની રાખડી તરીકે લક્કી મળી જવાની છે. ને આ હું કહું છું ત્યાં સુધી એક વર્ષ નહીં, મેં લોકોને 5-5, 7-7, 10-10 વર્ષ પહેરતા જોયેલા છે. કારણ કે સોનામાં જે બને છે, બરાબર છે, એ લાખ, 2 લાખ, 3 લાખનું બનતું હોય છે. આપણે ત્યાં ફક્ત ને ફક્ત 1000, 1500માં આ વસ્તુ મળી જવાની છે. અને મેઇન વસ્તુ હજુ તમને કહું છું કે એકની એક વસ્તુ બતાવવાનું અને જોવાનું કારણ એક જ છે કે દુકાન બહુ મોટી છે, વસ્તુ ઘણું બધું છે, પણ તમને બોલીને બધું સમજાવી શકીશું, બતાવવામાં અમને અને તમને સમય ઓછો પડશે. આગળ વાત કરીએ તો તમે ફેન્સી બ્રેસલેટ જોયા, રુદ્રાક્ષની લકી જોઈ, બરાબર છે. આવો ફેન્સી બ્રેસલેટ અત્યારે ખૂબ ચાલે છે, એ પણ આપણી જોડે મળી જવાના છે. લેડીઝના છે, જેન્ટ્સના છે. અને આ જે છે એ તમે સાઇઝ પ્રમાણે નાનું મોટું કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ સુપર ડિઝાઇન જે સોનામાં બને છે એવું સેમ ટુ સેમ ઇમિટેશનમાં પણ મળી જવાનું છે. આની કિંમત 150, 200, 300 રૂપિયાથી સ્ટાર્ટ થઈને તમને ગમે ત્યાં સુધી છે. હવે અત્યાર સુધીનો જોરદાર કલેક્શનનો ખજાનો બતાવવા જઈ રહ્યા છે. વચ્ચે એક જ વસ્તુ કહીશ કે સુવર્ણ જ્વેલરી નિકોલમાં રસપાન ચાર રસ્તાએ 21, 22, 23 નંબરના શોરૂમ છે અને એ પણ ડીમાર્ટ રોડે નિકોલ નરોડા રોડ કનેક્ટ કરે છે, બરાબર છે? જો તમે આવવા માંગો છો તો આપેલ સ્ક્રીન નંબર પર ખાલી તમારું નામ ને લોકેશન લખીને વોટ્સઅપ કરશો એટલે તમને ફૂલ ડિટેલ આવી જશે. બીજી વસ્તુ કહું કે તમે કોઈ જગ્યાએ જોડાયેલા છો, તમે બિઝી છો, તમે નથી આવી શકતા, તો તમારે ફક્ત ને ફક્ત સુવર્ણ જ્વેલરી પર ટ્રસ્ટ કરીને એક વિડીયો કોલિંગ કરશો તો તમને બધું જ અહીંયાનો સ્ટાફ બતાવશે. પ્લસ તમે ઘણી બધી જગ્યાએ જતા હશો પણ અહીંયાનો સ્વભાવ, વાણી, વર્તન તમે ઇન્સ્ટાગ્રામમાં જોશો તો બધા દેશ વિદેશથી ને અલગ અલગ જગ્યાએથી આવેલા એ લોકોનો રિવ્યૂ તમે જોઈ શકશો. બીજી વસ્તુ કે મારી જે જે બહેનો પાર્લરમાં જોડાયેલા છે, પાર્લરનું કામ કરે છે, ખૂબ રાત દિવસ મહેનત કરે છે, 4-4 વાગે ઉઠીને રાતે 12-12, 1-1, 2-2 વાગ્યા સુધી કામ કરે છે, એ લોકો માટે રેન્ટલ જ્વેલરી પણ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં મળશે. આવો તો હું તમને બતાવું કે શું મળશે. આ હેરિટેજ જ્વેલરીનો ખજાનો છે, તમે જોઈ શકો છો. અત્યારની ટ્રેન્ડિંગ વસ્તુ છે. આ ટ્રેન્ડિંગ વસ્તુ એટલા માટે કે ભાઈ આ એવી કોઈ વસ્તુ નથી જે પડી રહેલી હોય કે વર્ષો જૂની હોય. આ એવું લેટેસ્ટ કલેક્શન છે જે કદાચ અમદાવાદ નહીં, ગુજરાત નહીં, વિશ્વમાં ક્યાંય નહીં મળે. આ અમે એટલા માટે આટલું બીટ સાથે કહીએ છીએ કારણ કે સૌથી પહેલું કલેક્શન બનાવીને વેચવામાં સુવર્ણ આર્ટ સૌથી આગળ રહ્યું છે, આગળ છે અને આગળ રહેશે. આગળ વાત કરીએ તો આ ટ્રેન્ડિંગ વસ્તુ જે અત્યારે કાશ્મીરી ઇયરિંગ્સ ખૂબ ચાલે છે, બરાબર છે? આમાં પણ 200 પીસથી વધારે હાજર સ્ટોકમાં છે. આની કિંમત 700-800 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 1200-1500 રૂપિયા સુધીમાં મળી જવાની છે, બરાબર છે? બીજી વસ્તુ તમને બતાવું કે કોઈને લટકણવાળી મોટી નથી ગમતી, બરાબર છે, તો એના માટે આ સુપર પીસ છે. ઓકે, આવી તો ઘણી બધી વેરાયટીઝ છે, અવનવી વેરાયટીઝ છે. કોઈને ડેલિકેટમાં કે ભાઈ આટલું બધું મોટું નથી પહેરવું, છોકરીની મમ્મી છે, છોકરાની મમ્મી છે, ભાભી છે, નણંદ, બેન, તો એ લોકો માટે ડેલિકેટમાં વસ્તુ મળી જવાની છે. અને મેઇન થિંગ એટલા માટે કહું છું કે આ દોડીવાળું કામ છે જે સોનામાં બને છે. સાચું સાંભળ્યું મિત્રો તમે, આ જ વસ્તુ સેમ ટુ સેમ સોનામાં બને છે. એ જ ઇમિટેશનમાં, એ જ ગ્રામ બેઝ જ્વેલરીમાં એ જ વસ્તુ તમને હેરિટેજ કલેક્શનમાં મળી જવાનું છે, બરાબર છે? પછી આ તમે જોઈ શકો છો કે જે પહેલાંના જમાનામાં રાણી મહારાણીઓ પહેરતા હતા એ જ વસ્તુ તમને અત્યારે વ્હાઇટ અને ગ્રીન ટોનમાં મળી જવાનું છે અને એ પણ વિથ મલ્ટી કુંદન. તમે જોઈ શકો છો કે મલ્ટીમાં કુંદન ફિટ કરેલા છે, માઇક્રો સેટિંગ કરેલું હોય. અને તમે ત્રીજે માળથી પડી જાય, પહેરતા પહેરતા પડી ગયું, નાનું છોકરું રમતા રમતા પડી ગયું તો પણ કંઈ થશે નહીં. આગળ વાત કરીએ તો બ્રેસલેટ કમ કડું, આ તમે જોઈ શકો છો કે આનું ફિનિશિંગ, કામ, વસ્તુ, લેવલ આખું અલગ છે. અને નીચે જે ઘૂઘરીનું ટુ ટોન આપ્યું છે બહુ સુપર લુક લાગી રહ્યું છે. આ જે જે લોકો પહેર્યા છે સેમ રિપીટ ઓર્ડર આપ્યા છે. આ એટલા માટે કહું છું કે જે લોકો સોનામાં પહેરવાના શોખીન હતા એ એક વખત જો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવશે તો મને એટલી ખબર છે કે એ લોકોને બીજે ક્યાંય જવાની ઈચ્છા નહીં થાય. જેમ મેં વાત કરી કાશ્મીરી ઇયરિંગ્સ, બરાબર છે. આ લટકણ તમે જોઈ શકો છો, અત્યારની છોકરીઓને, અત્યારની બહેનોને આવું ખૂબ પસંદ આવે છે અને એકદમ લાઇટ વેટ છે. લાઇટ વેટ એટલા માટે કે તમે લોકો અત્યાર સુધી ઘણી બધી જગ્યાએ બહુ હેવી જ્વેલરી જોઈ હશે, પણ આ એકદમ લાઇટ વેટ છે. તમને પહેરવાની અને તમને પહેર્યા પછી લોકોને જોવાની ખૂબ મજા આવવાની છે. આગળ વાત કરીએ કે હેરિટેજમાં પીકોક કલેક્શન આપણી જોડે ખૂબ સારું એવું મળી રહેવાનું છે, બરાબર છે. આ ચકલી છે, સ્પેરો છે. સ્પેરોમાં અને પીકોકમાં અત્યારે ખૂબ ટ્રેન્ડિંગ છે. તમે જોઈ શકો છો, આ નાના નાના પીસમાં જે સોનામાં કામ આવે છે એવું સેમ ટુ સેમ આમાં કામ આવે છે, બરાબર છે. પછી રજવાડી પોલિશમાં ચંદન હારમાં જે છે એ પણ આપણી જોડે મળી જવાનું છે. હેરિટેજ જે મેન અત્યારે ચાલે છે, બરાબર છે, સિંગલ પેન્ડલ બુટ્ટી કહેવાય છે, એ પણ મળી જશે. અને જોડે જોડે એક વસ્તુ કહું કે જે જે લોકો બહારગામથી મંગાવી રહ્યા છે, બહારગામથી લઈ રહ્યા છે, એ લોકો એકવાર અવશ્ય સુવર્ણ આર્ટ જ્વેલરીની મુલાકાત કરો, બરાબર છે. તનમનિયાની વાત કરીએ તો તનમનિયા પણ આપણી જોડે 300, 350, 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈને સારી એવી કિંમતમાં મળવાના છે વિથ ઇયરિંગ્સ. આ વિથ ઇયરિંગ્સ એટલા માટે કે અમુક લોકોને એવું હોય છે કે ભાઈ તનમનિયા છે તો તનમનિયાની જોડે શું પહેરવાનું? તો સોનાની બુટ્ટી તો તમે પહેરો જ છો, જોડે જોડે આમાં બુટ્ટી પણ ઇન્ક્લુડ હશે, તો તમે એના મેચિંગની બુટ્ટી સાથે પહેરી શકશો. આગળ વાત કરીએ કે સિંગલ વીટી એન્ટિકની તો બહુ બધા લોકો વેચે છે, આપણે ત્યાં ડબલ વીટી મળશે. હું તમને પાછળથી બતાવું, બરાબર છે. આખી ફિંગરમાં એક જ પહેરવાની રહેશે, બરાબર છે. તમે જોઈ શકો છો કે આને આવી રીતે પહેરવાની રહેશે. અને આ વસ્તુની કિંમત હું તમને કહીશ તો ડેમ શ્યોર તમે અત્યારે જ ઓર્ડર આપી દેશો. 250 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે, 250, 300, પછી તમને ગમે ત્યાં સુધી, કારણ કે અમારે બધી ક્વોલિટી, બધી વસ્તુ રાખવી પડે. અને મેઇન થિંગ એક જ વસ્તુ કહીશ કે સુવર્ણા જ્વેલરી અમદાવાદમાં એવું જ વસ્તુ છે, એવી જગ્યાએ છે કે જ્યાં કોઈ ના આવ્યું હોય એવું હજી સુધી બન્યું નથી. અમારે ત્યાં ગોતા, સોલા, સાયન્સ સિટી, બોપલ, થલતેજ, શીલજ, આંબલી અને ગુરુકુલ, આ ઘણી બધી જગ્યાએથી માણસો, લોકો તો લેવા આવે જ છે, પણ દુકાનદારો પણ સારું એવું કલેક્શન લઈ જાય છે, કારણ કે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં સસ્તું, સારું અને એકદમ બેસ્ટ મળે છે. આગળ વાત કરીએ તો જર્મન સિલ્વર, જે મારી બહેનોનું અત્યારે બહુ ફાસ્ટ ટ્રેન્ડિંગ અને એકદમ જોરદાર સુપર લુક આપે એવું કલેક્શન છે. અને ટુ ટોન કહેવાય અને ફ્યુઝન આર્ટ કહેવાય છે. ફ્યુઝન આર્ટ એટલા માટે કે અત્યાર સુધી જર્મન સિલ્વર ચાલતું હતું, પછી ટુ ટોન ચાલ્યું અને અત્યારે ફ્યુઝન આર્ટ બહુ ઓછા લોકો રાખે છે. અમદાવાદમાં નહીં, ગુજરાતમાં બહુ ઓછું કલેક્શન જોવા મળશે, કારણ કે આ લિમિટેડ સ્ટોક હોય છે, જેવો આવે એવો વેચાઈ જાય છે. જો તમને પણ આ ગમતું હોય તો અત્યારે જ ઓર્ડર આપજો. એમાં શું શું વસ્તુ આવે છે હું તમને બતાવું. નેકલેસમાં આવશે, બરાબર છે, હેવી નેકલેસમાં આવશે.
આ વિથ ફ્યુઝન આર્ટ છે, તમે જોઈ શકો છો, આને કશું જ થતું નથી. પછી નાના નાના નેકલેસમાં મળી જશે. આમાં જે કલર તમે કહો એ મળી જવાના છે, બરાબર છે. લોંગમાં તમને જોઈએ તો મળી જવાના છે. આમાં પેન્ડલ અને બુટ્ટી એટલા માટે હાઇલાઇટ હોય છે કે તમે જે પ્રમાણેનો આઉટફિટ પહેર્યું હોય છે, તમે જે રીતે સુંદર તૈયાર થયા છો, એ પ્રમાણે તમને ફૂલ મેચિંગ થવાનું છે. આ બ્લેક ટોનમાં તમે જોઈ શકો છો, પહેર્યા પછી એટલું સુપર્બ લાગે છે. તમે અત્યારના કોઈ પણ કલાકારના યુટ્યુબમાં વિડીયો જોશો તો અત્યારે ટ્રેન્ડિંગ વસ્તુ આ જ મળવાનું છે. હું કોઈના નામ નહીં આપું, બાકી સારા સારા કલાકારો, બરાબર છે, જે લોકોના દેશ વિદેશમાં પરફોર્મન્સ હોય છે, એ લોકો અમારા ત્યાંથી આવીને શોપિંગ કરી જાય છે. આગળ વાત કરીએ તો આ તમે જોઈ શકો છો કે કડું, આ સિંગલ પીસ કડું છે. સિંગલ પીસ કડામાં આપણી પાસે એવી હ્યુજ વેરાયટી છે કે ના પૂછો વાત. તમે જોઈ શકો છો કે જેમ જેમ આ ગરબા રમતા હોય ને આનો અવાજ આવે, એવી જ રીતે એમનામાં ઉત્સાહ અને આનંદ વધે છે, બરાબર છે. તો આપણી જોડે પણ આ બધી વસ્તુ હાજર સ્ટોકમાં મળી જવાની છે. પછી વાત કરીએ કે ભાઈ પાટલામાં, તો પાટલામાં પણ એક બે પીસ નહીં, 100-200 પીસ હાજર સ્ટોકમાં મળી જવાના છે. અને આ બધી વસ્તુ ટિકાઉ છે, સારું છે. આ એટલા માટે વચ્ચે વચ્ચે બોલું છું કે એવું નહીં કે જર્મન સિલ્વર છે. પહેલાંનું જર્મન સિલ્વર કેવું, એક બે વખત પહેરો પછી તૂટી ફૂટી જતું હતું. જ્યારે અત્યારનું જર્મન સિલ્વર હું તમને અત્યારે ડેમો આપીશ કે ભાઈ કદાચ પહેરતા પહેરતા પડી જાય છે, બરાબર છે, પહેરતા પહેરતા પડી જાય છે તો પણ કંઈ થતું નથી. હવે એક બે મહિના પછીની વાત કરીએ, કારણ કે લગ્નગાળો સ્ટાર્ટ છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં જે લોકોના લગ્ન હોય છે એ લોકો 6-6, 12-12 મહિના પહેલાં શોપિંગ કરતા હોય છે. તો એ લોકો માટે આપણી જોડે સુપર વસ્તુ આવી ગયું છે કે આપણી જોડે આ કંકાવટી એવી છે, જે કંકાવટી તરીકે અને શોપીસ તરીકે તમે એવી જગ્યાએ મૂકશો તો લોકો યાદ કરશે ને વાહ વાહ કરશે. અને આની કિંમત હું તમને કહીશ તો આ સ્ટોક ઓછો પડવાનો છે, કારણ કે બહુ લિમિટેડ પીસ બનાવ્યા છે, બરાબર છે. આની કિંમત તમારે જાણવી હોય તો મને અત્યારે જ મેસેજ કરો. અને બીજી વસ્તુ કે આમાંથી તમને કોઈ પણ વસ્તુ ગમી હોય તો એનો સ્ક્રીનશોટ મોકલશો, એટ અ ટાઈમ તમને જવાબ મળશે. કદાચ બિઝી છે, અમારી ટીમ બિઝી હશે, કારણ કે બહુ બધા લોકો આવતા હોય, તો તમે ફોન કરી શકો છો, તરત ને તરત તમને રિપ્લાય મળશે. આ જોડે જોડે અમે બહારગામ અને દેશ વિદેશમાં પ્લસ અમદાવાદમાં રહેતા લોકો મને એક જ વસ્તુ કહેવા માંગીશ કે તમારા ધ્યાનમાં એવી કોઈ બહેનો દીકરીઓ હોય જેના મમ્મી પપ્પા ના હોય, જેની આગળ પાછળ કોઈ ના હોય, તો એને ફક્ત ને ફક્ત ચિંધે એનું પૂન ગણાશે એવી રીતે તમે અહીંયા સુવર્ણા જ્વેલરીમાં લાવો, નાની મોટી ખરીદી કરશે. સાચું સાંભળ્યું મિત્રો તમે, નાની મોટી ખરીદી કરશે તો એમને એક કોમ્બો સેટ ફ્રીમાં આપવામાં આવશે આ જીવન માટે. એમની જોડેથી પાછું લેવામાં નહીં આવે, કોઈ ભાડું લેવામાં નહીં આવે, કોઈ પૈસા લેવામાં નહીં આવે. આ એટલા માટે કહું છું કે લગ્ન શબ્દ વાપરીએ છીએ એટલે બધાને એવું હોય છે, ભાઈ પહેરવા આપતા હશે, પહેરીને પાછું લઈ લેતા હશે, પણ ના, એવું નથી. અમે ફ્રીમાં આપીએ છીએ અને આજીવન આપવાના છીએ, બરાબર છે. કારણ કે અમને ખબર છે કે સુવર્ણા જ્વેલરીમાં તમારા બધાના પ્રેમથી, તમારા બધાના સ્નેહથી અને તમારા લોકોના શેરિંગ અને લાઇકથી અમે ખૂબ આગળ છીએ. અને એટલા માટે આગળ છીએ કે તમારો વિશ્વાસ અને તમારો ભરોસો સુવર્ણા જ્વેલરીના દાગીનાએ જીત્યો છે. બીજી વાત કરું કે જે મારી બહેનો અને જે મારી ભાભી, જે મારી મમ્મીની ઉંમરની છે, એ લોકો ગંગા સ્વરૂપ છે. એટલે કે જે વિધવા બહેનો છે, આપણી આડોશ પડોશમાં રહેતા હોય, નજીક રહેતા હોય, એ સુવર્ણ આર્ટ જ્વેલરીમાં નાની એવી ખરીદી કરવા આવશે તો એમને એક બંગડી, એટલે કે 4 પીસની બંગડી જે સોના જેવી આવે છે, એ ફ્રીમાં આપવામાં આવશે, આવશે ને આવશે જ. આ તમારે લખવું હોય તો લખી લેજો. અમે 1000થી વધારે બહેનોને આપી ચૂક્યા છે, 200-250થી વધારે દીકરીઓને કોમ્બો સેટ આપી ચૂક્યા છે. આ એટલા માટે કહું છું કે તમે ઇન્સ્ટા આઈડી જોશો તો બધું તમને જોવા જાણવા મળશે. અને જેમ સુવર્ણ આર્ટ જ્વેલરીના દરેકે દરેક વિડીયોને તમે પહેલાં પણ ખૂબ આનંદ આવ્યો અમને કે તમે આટલો બધો રિસ્પોન્સ આપ્યો, તો આ વિડીયોને પણ ધનાધન શેર કરજો, મારી એવી વાલી બહેનો દીકરીઓ સુધી પહોંચાડજો જે રિયલી એ લોકો નીડેડ પર્સન હોય. અને આવું કહેવાનું કારણ એક જ છે કે અમે અમારો ધંધો લઈને બેઠા છે, અમે જોવા બહાર ના જઈ શકીએ કે કોણ ક્યાં કેવું છે, પણ તમારા મારા માધ્યમથી, બરાબર છે, મેં કીધું એ રીતે ચિંધે એનું પૂન ગણાય. અમે મંદિરના મહારાજોને, સ્કૂલના ટીચરોને, આ બધાને જાણ કરીએ છીએ કે ત્યાં એવી બહેનો દીકરીઓ હોય તો અવશ્ય અમને લાભ મળે અને અવશ્ય એમને પણ અમે સેવાકીય પ્રવૃત્તિ કરી શકીએ. આગળ વાત કરીએ તો હું તમને વધારે સમય નહીં લઉં, એક જ વસ્તુ કહીશ કે અમારી પાસે A to Z વસ્તુ, એટલે કે વીટી, બુટ્ટી, લક્કી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, કોમ્બો સેટ, દુલ્હન સેટ અને મેઇન થિંગ કે જર્મન સિલ્વરમાં આપણી જોડે એવી ફ્યુઝન આર્ટની વસ્તુ આવી ગઈ છે, હેરિટેજમાં એવા સરસ સેટો અને કાશ્મીર ઇયરિંગ્સ આવ્યા છે જે અત્યાર સુધી તમને આટલું કલેક્શન ક્યાંય જોવા મળશે નહીં. તમારે આખા અમદાવાદમાં, આખા ગુજરાતમાં ફરવું હોય તો છૂટ છે, પણ એક વખત સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવો, તમને સારો એવો અનુભવ રહેશે અને ખૂબ આનંદ આવશે. આવું કહેવાનું કારણ એક જ છે કે અમે લોકો જે જે લોકોને અનુભવ અમે જોયા છે ત્યાં સુધી અમને ખબર છે કે ભાઈ સુવર્ણ આર્ટ જ્વેલરીની જ્વેલરી ક્યાંક ને ક્યાંક આગળ છે. અને એ જ વસ્તુ અમે અવારનવાર કસ્ટમરને કહેતા રહીએ છીએ કે જ્યારે જ્યારે તમે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવો તો અવશ્ય સમય લઈને આવો. આગળ વાત કરીએ કે આ વાત થઈ બુટ્ટીની, એવી જ રીતે આપણી જોડે કલેક્શનના ખજાનામાં, બરાબર છે, તમે જોઈ શકો છો કે જડતરમાં, એન્ટિકમાં, રજવાડીમાં અને બાહુબલીમાં, પ્લસ મોતી વર્કમાં અને હેરિટેજમાં એવા પાટલાને એવી વસ્તુઓ છે જે તમે ક્યાંય જોઈ નહીં હોય. અને આની કિંમત સ્ટાર્ટિંગ તમને કહું તો 700-1000 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 700, 1000, 1200, 1500 આવી રીતે સ્ટાર્ટ થઈને તમને ગમે ત્યાં સુધીની મળી રહેવાની છે. તો ફરીથી એકવાર બધું જોઈ લેજો, કારણ કે આ બધી વસ્તુ એક સાથે મળવી બહુ જ મુશ્કેલ છે. આપેલ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરો, બરાબર છે. તમને એકવાર અવશ્ય ખાસ તમે સુવર્ણ આર્ટની ઇન્સ્ટાની જે લિંક છે એમાં એકવાર જુઓ તો તમને એ ખ્યાલ આવશે કે કઈ કઈ વસ્તુ નવી આવે છે અને લોકો ક્યાં ક્યાંથી લેવા આવે છે. આવું હું એટલા માટે ભાર આપીને કહું છું કે મારી બહેનોને એવા સવાલ ઉઠતા હોય છે એવી વિચારતા હોય છે કે ભાઈ, આવું તો વિડીયો બધા બનાવતા હોય છે, શું નવું છે, શું નવું લાવશે? તો એ શું નવું આવે છે અને શું નવું લાવીશું એ પણ તમને અપડેટ ઇન્સ્ટામાં મળી જવાનું છે. તો આજે જ પધારો સુવર્ણ જ્વેલરીમાં, 21, 22, 23 નંબરનો શોરૂમ, વૈકુંઠ કોમ્પ્લેક્સ, નિકોલ, અમદાવાદ. બરાબર છે? એકવાર અવશ્ય મુલાકાત લેજો, એકવાર અવશ્ય આ બાજુ તો અવાય તો આવજો. અને મેઇન વસ્તુ કે ક્યાંક ને ક્યાંક સુવર્ણ જ્વેલરી તમારા ઘરે પહોંચવા માટે મેક્સિમમ મદદરૂપ થશે. તો આજે જ પધારો સુવર્ણ jewellery. Thank you so much.